આજે અમે મામલતદાર ઓફિસ ભિલોડાએ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આ 2-3 દિવસ પહેલાં જ્યારે અમિત શાહ આપણા ભારતના ગૃહમંત્રી છે, ત્યાં ભરૂચ સીટ માટે આપણે કેનવાસિંગ કરવા માટે આવ્યા હતા, ત્યારે તેમને ચૈતર વસાવાને એવું કહેવામાં આવ્યું છે કે એ અર્બન નક્સલિસ્ટ છે, અર્બન નક્સલીઓને ક્યારે તમે વોટ આપીને એમને ચૂંટતા નહીં, એ રીતેની એમને જાહેરાત કરી હતી. જે ન આપણે ચૈતર વસાવા છે એ એકલા આદિવાસી નથી, આ સમગ્ર આદિવાસીઓનું એક ઇન્સલ્ટ છે. એ અમને બહુ અમને લાગી આવ્યું છે અને અમને બહુ દુઃખ થયું છે. હવે ખબર પડતી નથી, વાત વાતમાં આ લોકોને, આ જે શાસક પક્ષ છે એમને આદિવાસીઓ કઈ રીતે એમને ખૂંચે છે ખ્યાલ આવતો નથી. જ્યારે દેશનો વિકાસ કરવાનો હોય તો, કુંડોલનો સવાલ હોય તો એમાં આદિવાસી આવી જાય છે, એમને પરેશાન કરવામાં આવે છે. જ્યારે અત્યારે આ ઇલેક્શનમાં આ જે આપણે સીટ છે ભરૂચની, એના માટે પણ આદિવાસીઓ વચ્ચે આવે છે. રૂપાલા જે છે એ પણ કહે છે કે એમને દારૂ વગર ચાલે નહીં, આ દારૂથી આ બધા ટેવાયેલા છે. તો આ એક આદિવાસી સમાજનું એક ઇન્સલ્ટ છે જે અમે સહન કરીએ નહીં. તો અમિત શાહે આ બાબતમાં એમને જાહેરમાં માફી માગવી જોઈએ કે આ રીતેની અમારી ભૂલ થાય નહીં. નહીં તો આદિવાસીઓએ સમજી લેવું જોઈએ કે આપણે આજે શાસક પક્ષ છે આદિવાસીઓને કઈ રીતે પરેશાન કરી રહ્યો છે, કઈ રીતે એને માર્જિનલાઇઝ કરી રહ્યો છે. એટલે આ માટે અમે અત્યારે આવેદનપત્ર સાહેબશ્રીને આપેલું છે અને અમારી લાગણી ખૂબ દુભાઈ છે. આના માટે આ અમારી તો માગણી એવી છે કે આ આપણે સમાજની સામે માફી માગે. બસ, બીજું વધારે કંઈ કહેવાનું નથી. જય જોહાર, જય આદિવાસી.